જય દ્વારકાધીશ. પાછી આજની રાત અને અહીંયા માતાજીના મંદિરની અંદર આ સ્નેકને તમે બધા ખૂબ સારી રીતના ઓળખો છો. આને કહેવાય commn wolf, એટલે કે ભેડિયું સાપ. અને આ સર્પની એક ખાસિયત આપણે સૌને ખબર છે કે બે, ત્રણ, ચાર, પાંચ માળની દિવાલ એ આરામથી અધરોપધર દિવાલ ચડી જાય, કારણ કે આનો સ્પેશિયલ ખોરાક એટલે કે ગરોળી. અને ગરોળી ખાવાને માટે એ ટેકનિક શીખી ગયો કે સોસરવી દિવાલ એ એમને એમ અધરોપધર પર દિવાલ ચડી અને પોતાના પેટની ભૂખ મીટાવે એવો આ ખૂબ જ સુંદર સર્પ એટલે કે commn wolf, ભેડિયું. આ છે ભેડિયું સાપ. આમ તો non venomous છે, આના કરડવાથી કંઈ થાય નહીં, પણ આપણે બધાને ખબર છે કે આ સર્પ સેકન્ડે સેકન્ડે બટકું ભરે. અને ભેડિયું એટલે કે એક જંગલી કૂતરું, આના જે દાંત છે એ જંગલી કૂતરા જેવા હોય, એટલે એ આપણે ખૂબ લોહી લુહાણ કરી નાખે. તો આ સર્પને અહીંથી આપણે જો અત્યારે આટલી વારમાં પણ એને ચાર પાંચ વખત બટકું ભરી લીધું. તો બટકું ભરવા માટે જ બનેલો આ સર્પ એટલે કે commn wolf, ભેડિયું.